અને ઓય, કોને આપતો? હું આપી. આ મીરુ, બસ આપણે એક લાંબો રાઉન્ડ મારી આવી. હું કેવું ને એમ કરવી આપણે પેલા. અમાર નથી મારવો. હવે બે ઘડીક આરામ લઈશું. નહીં.
આને કઈ ધંધો નથી.
મારે આ જ કામ છે.
આને કઈ ધંધો નથી એક.
મીરુ, હવે આપણે એક લીટો મારી આવી હેલ.
છોકરા નાના કાકા ને એમ મજા આવી. બધું આ હારું કરતા અહીંયા રમાય. કોઈને ઘેરે નહીં ખાડા ખોદવાના હો અમે.
આ
અમને તો કઈ બધા આ મોટા બંધ.
આગળ જાઓ ભલે, તમે આવી જાઓ. આગળ જાઓ, તમે આવી જાઓ.
અમે અમારા આવો નથી.
મમ્મા.
તો અહીં રમે ને તો અહીંયા સારું પાછું.
મીરુ, આમ સમજો.
હમ.
દોરાવી ના પડી જાહે.
ક્રિશભાઈ નો ફોન આવ્યો હતો ને?
કૃષ્ણ.
અરે પુદરો છે કેક કર.
હા. કે કઈ નાખી.
કાપ પછી કાપતા કાપતા આજે જ કાપી નાખશું.
આખો વાડો ખોદવાનો છે મમ્મા, આખો વાડો ખોદવાનો.
મકોડા નો હોડે ધ્યાન રાખજો.
ઉકળા બુકડા બધા જ ખોદવાના છે. કા મીરુ?
બિચારો રમે છે ને.
આખો વાડો ખોદવાનો છે ને આપણે.
દેખાય.
ના દેખાય.
દેખાય.
સાદો ફોનમાં આવતું છે. સાદો ફોનમાં આવતું છે.
આવશે તો.
હવે અત્યારે આ અહીંયા બતાય ફોન.
લાવ.
તો મિત્રો, આ છોકરાઓ વાડીમાં કામ કરે છે, ખૂબ જ કામ કરે. નિશાળે જવું ગમતું નથી ને અહીંયા ધૂળમાં રમવું ગમે છે. આ છોકરા અમારા ડાયા ડાયા ડમરા છે.
આ બહુ મહેનત કરે છે.
આ ખૂબ જ મહેનત કરી રહ્યો છે. જો તમે આ છોકરાઓનું કામ જો, આ જો જો જો, અરે વાહ, અરે વાહ.
અરે ભૂરાની તો તારી તો ભલી છે. અરે
આ છોકરાઓ ખૂબ જ કામ કરી રહ્યા છે. તમે જોઈ જો છો, એનું લાઈવ તમને બતાવી રહ્યો છું.
એક જ અંદર નાખ.
મોટિવેશન છે આ છોકરાઓનું, મોટિવેશન, ખૂબ જ કામ કરી રહ્યા છે.
આ હું ખોદું છું મારે હાટું, હું તાર હાટું નથી ખોદતો, તું તાર હાટું ખોદ.
આ નાના નાના છોકરાઓ છે, ખૂબ જ કામ કરી રહ્યા છે, મોટિવેશન કરી રહ્યા છે.
ફોનને નહીં અડવાનું, આમ નામ જોવાનું. જાઓ જાઓ, રમવા મળો.
ના તો દો મને.
એમ નહીં આવે, એમ નહીં દેખાય. જાઓ લો જાઓ ગમતું રમતા. આમાં કઈ ઓલું ન થાય. તો સો મિત્રો, આ અમારા બંને છોકરાઓ છે તે રમી રહ્યા છે અને કરી રહ્યા છે. આ છોકરાઓ જો, આ એમનો મોટો ભાઈ આવી ગયો છે અને તે ટ્રેક્ટર લઈને પણ આવી ગયા છે અને ટ્રેક્ટરથી માટી માટી ખોદી રહ્યા છે અને માટી ખોદવાનું કામ ચાલુ કર્યું છે તેમને. અને આ મિત્રોની મહેનત ખૂબ જ છે. મિત્રો, આ નાના નાના છોકરાઓની ખૂબ જ મહેનત છે. તમે આ મહેનત માટે એક લાઈક, એક સબસ્ક્રાઈબર જરૂર બને છે. તો તમે જરૂર એક સબસ્ક્રાઈબર ઓર એક લાઈક જરૂર કરજો. આ નાના છોકરાઓની ખૂબ જ મહેનત છે. આ એમને ફોન જોવો ગમતો નથી અને ખૂબ જ કામ કરી રહ્યા છે, ખૂબ જ ઝડપથી કામ કરી રહ્યા છે.
આલે.
અને માટીનું માટી ખોદકામનું કામ ચાલુ છે અને એક ટ્રેક્ટર એનું વેઇટિંગમાં પડ્યું છે અને બીજા બે ટ્રેક્ટરો ચાલી રહ્યા છે અને મોટા ટ્રેક્ટરોનું પણ એની પાસે કામ છે. તે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. એની પાસે ખૂબ જ સાધન સામગ્રીઓ છે. જેસીબી પણ રાખે છે મોટા મોટા અને મોટી મોટી
પણ માર બાજુ દૂર ઉડે છે. કેવી રીતના ભરે એટલે કેવી રીતના?
ક્રેન પણ છે. તો તમે જોવો છો, આ ખૂબ જ એની મહેનત છે.
પણ અહીંયા સાઈડમાં મૂકું છું, અંદર તમારે ખોદવાનું હોય ને.
મહેનત માટે એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર બને છે. તો તમે મિત્રો જોઈ રહ્યા છો, આ નાના છોકરાઓની મહેનત ખૂબ જ છે. હાલો, એમ કહો, એક સબસ્ક્રાઈબર, એક લાઈક ઓર એક અહીંયા
એક સરપ્રાઈઝ કરી દો. એક નહીં, પાંચ કરજો, પાંચ.
અહીંયા વી આવો, અહીંયા અને ત્રણે વી આવો. એમ કહો, એક સબસ્ક્રાઈબર જરૂર કરજો, અમારી મહેનત અહીંયા બસ ન્યા
એક લાખ અમારા, એક લાખ, એક લાખ સબસ્ક્રાઇબ અમારા કરી નાખો તો અમે આવી હજી એક મહેનત બનાવી.
બસ. હવે બોલ, એક સબસ્ક્રાઈબરની
એક લાખ સબસ્ક્રાઇબર કરો અને અમારી વિડીયો માટે ટંકો વગાડો અને અને છે ને આવા વિડીયો અમે બીજી વાર બનાવશું.
યુટ્યુબ છે. રમવા મળો, રમવા મળો.
કેન્દ્ર કી જય હો.
ભારત માતા કી. હાલો, એમ બોલજો, ભારત માતા કી એમ બોલજો.
નહીં, હું છું ને ભાઈ, મેરું
મિત્રો, આ તમે જોયું છે, નાના નાના છોકરાઓની મહેનત તમે ખૂબ જ જોઈ રહ્યા છો. એની માટે એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર ખૂબ જ જરૂરી છે અને તેઓની લાઈક માટે ખૂબ જ જરૂરી છે. અને તે લોકો ફોન કે કોઈ બીજું વ્યસન કે બીજું કોઈ એનું નથી, પણ એને માટી સાથે ખૂબ જ રમવું ગમે છે. અને તેમની પાસે ચાર પાંચ તો મોટા મોટા ટ્રેક્ટરો પણ છે અને તે ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને માટી લઈને તે બીજે નાખવા પણ જાય છે. અને આ છે નાના છોકરાઓની રમત.
મોટિવેશન છે. આનાથી તેમનું ભવિષ્ય ખૂબ જ સારું એવું થાય છે. તો એ રમી રમી રહ્યા છે, તો એની માટે એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર ખૂબ જ જરૂરી છે.
આ મીરું લઈ આ માં ટ્રેક્ટર
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો મિત્રો,
આને જોઈને આને એમાં ઠેલું.
અને તમારા ફ્રેન્ડ મિત્રો સર્કલને શેર કરજો.
હાલ અહીંયા ભલે આય. હારે કીધું હારે કીધું આ મીરું ક્યાં ચલાવવાની હવે?
તમે જોવો છો, આ માટીની ધૂળ ભરી ગઈ છે અને તે રમી રહ્યા છે અને તમને હું સીધું લાઈવ પ્રસારણ બતાવી રહ્યો છું.
સરખું દબાવજો.
આ અત્યારે લાઈવ પ્રસારણ ચાલી રહ્યું છે ન્યૂઝ ચેનલ પર અને તેમનું ખૂબ જ આ સારું એવું કામકાજ છે.
આ ઉભો રે.
જો માટી ખૂબ જ દબી દબીને ભરી રહ્યા છે તે મિત્રો, તે ભાઈઓ, અને તે એકાબીજી રમત પણ રમી રહ્યા છે અને આ બીજું ટ્રેક્ટર પણ ચાલી રહ્યું છે, એની ધૂળ પણ ભરવાની છે.
ઓય તાર ટ્રેક્ટર દે કા.
તો આ આ છોકરાઓ જો કેવી રીતે રમી રહ્યા છે. આની માટે એક સબસ્ક્રાઈબર, એક શેર, એક લાઈકની જરૂર છે.
આ ઉભો રે, ઉભો રે.
આ મિત્રો, આ નાના નાના બાળકોની રમત માટે એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર બને છે.
ટીકલી.
તું તું કહે તો એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર.
એક લાઈક અને એક સરપ્રાઈઝ અને ટંકોરો વગાડ દેજો, પછી અમે આવો વિડીયો ફરી વાર બનાવશું.
અને અમે અમે તમને પ્લે બટન આપશું.
મારા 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 કલેજા, તને ખોટું લાગતું હોય તો એક વાત કહું, એક લાંબા ભેગી ચડાઈ દે.
મારી કલેજી.
તારી તો બેલ્ટ બજા દૂંગા. મારી કલેજા.
કરો કરો. અરે હવે અમે ને ભર્યું.
મિત્રો, જોવો છો, આ નાના નાના બાળકોની ખૂબ જ રમત છે અને તેઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને આ નાના બાળકોને ફોન જોવો ગમતો નથી અને માટી સાથે રમવાનું ખૂબ જ એને પસંદ આવ્યો છે અને તે ટ્રેક્ટરમાં ધૂળ પણ ભરી રહ્યા છે.
ઓકે.
તો તમે જોઈ જોઈ શકો છો, આ નાના છોકરાઓની ખૂબ જ જબરદસ્ત રમત છે અને તે માટી પણ ભરી રહ્યા છે અને તેમના ટ્રેક્ટરો પણ ખૂબ જ સારા એવા છે, મજબૂતાઈવાળા છે. તો તેની માટે એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર કરજો, જેથી કરી તેમને એક એવોર્ડ પણ મળી શકે એમ છે. તો તમારી એક શેર ઓર એક સબસ્ક્રાઈબરની જરૂર છે. નાના છોકરાઓની ખૂબ જ મહેનત ઉપર એક લાઈક ઓર સબસ્ક્રાઈબર જરૂર કરજો.
માર કાકા આટું ન કરો તો
જો આ છોકરો કેમ કરી રહ્યા છે, મારી માટે ન કરો તો કાંઈ નહીં, પણ અમે રમી રહ્યા છીએ તેની મહેનત માટે પણ તમે એક સબસ્ક્રાઈબર જરૂર કરજો. આ તમે જોવો છો, નાના છોકરાઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને તેમને ખૂબ જ રમવાનું પસંદ આવે છે અને તે રમી રહ્યા છે. અને પંદરમી ઓગસ્ટ તો તે ખૂબ જ લોકોએ જોયું છું અને ખૂબ જ તેમને ગમ્યું છે. હું મારી નિશાળે પણ ગયો હતો અને ત્યાં મેં લાઈવ કર્યું હતું, તો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો કે તમે મને લાઈવ કર્યું અને તમે જોયું મારી આ ચેનલને.
લે બધા ઉપર. ભાઈ, પાછળ લે હજી છે.
મેં ધૂળ ભરી દીધી છે. હવે હું જાઉં છું ટ્રેક્ટર લઈને.
પછી કોઈ છે ફોન કોઈ અડતા નહીં હો.
ઓય ઓય, ઈ ક્યાં લઈ જશો?
એ મીરુ, કોઈ ફોન અડતા નહીં મીરુ કોઈ.
ઠલા દે.
મિત્રો, તમે જોવો છો આ લાઈક ઓર સબસ્ક્રાઈબર કરી રહ્યા છે અને આ તમે જોવો છો આ રમે છે.
આપણે આ
હું તેમની સાથે છું અને હું પાણી પીતા હોઉં છું.
અગોરી અગોરી.
તમે પાણી પીવું હોય તો મને કોમેન્ટ જરૂર કરજો. કોઈ અડતા નહીં ફોન,
લેતા જો પાણી.
ફોન અડતા નહીં, ફોન અડતા નહીં.
વી વી તુઈ કરાન ખબર તને આપણે આંગળી આગળ એ બધું.
લુ લુ લા લા લુ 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 લા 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 લુ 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 લુ. જોઈ, આમ કર ડિસ્કો. હું જાઉં હવે. લી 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 લુ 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 લા. ભાઈ, ચી લો જી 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 લો.
ગાય ઠલવાનું છે તો
ગુચી દુચી દુચી.
હું આ નાના છોકરાઓ માટે પાણી લાવ્યો છું, તો તમે જોવો છો આ પાણી છે.
મને પીવા દ્યો ને.
હું છોકરાઓને પાણી પાવશું.
હા
એ મારી હાટું જ રાખો.
આ નાના છોકરાઓને પાણી પાવશો એ હેઠું કરી. તમે જોવો છો, નાના છોકરાઓને પાણી પાવશો અને તમે જોઈ રહ્યા છો લાઈવ અમારું પ્રસારણ, અને
એ બડે
મને આપજે.
સબસ્ક્રાઈબર જરૂર બને છે.
આ બુરકો બધું પાણી પી ગયો.
જાઓ લઈ આવો, જાઓ એક જણો ગંતુ લેતા જા.
તું એ જે છેલ્લે પીધું એ લઈ આવે, તું જા લઈ.
તે પીવું હોય જાય. મીરા, આપણે પુલ બનાવે છે.
મીરા.
મીરા, એ મીરા ભાભી, એ પુલ બનાવે છે.
ખૂબ જ સારું એવું કામ છે, વેરી નાઇસ.
લઈ આવજો લે.
હાલો લઈ આવું. જાઓ અહીં રમવા મળો, જાઓ જાઓ. સબસ્ક્રાઈબર આપણે થઈ ગયા, ઘણા થઈ ગયા છે. બરોબર, આપણે આમાં સબસ્ક્રાઈબર મળે છે તને ખબર? પછી આપણે કેક તમને લે જેવું જો વીસ થઈ જાય ને
એ કેક લઈ દેજો અમાર બધાને અલગ અલગ હો પાછી.
અલગ અલગ ને બધાને એક આપવાનું. એમાં બધા એમ કહો કે એમાં સબસ્ક્રાઈબરની જરૂર છે એમ કહો.
મીરા ભાભી આયા જો પુલ બનાવો. મીરા ભાભી પુલ. હાલો મીરા ભાભી, હું મારી એક વસ્તુ કરી લઉં. મને મીરુ ભાભી
લાય મીરું, એમ નો હોય આમ. હજી અણી એનો આમ કરવાનું, નીકળી જાય.
ઘા ચાલે રે.
ઘા ખોટે મૂકી દીધું.
જો જો આ છોકરાઓ રમે છે, હું તેમની સાથે પાણી લાવ્યો છું અને લાઈવ તમે જોઈ રહ્યા છો પ્રસારણ.
લો.
હું આમાં આવી ગયો છું અને તમે જોવો છો આ લાઈવ પ્રસારણ બતાવી રહ્યો છું.
આખો ગ્લાસ પી ગયો કૂતરો.
આ છોકરાઓ રમી રહ્યા છે અને તમને જોવો છો આ કોમેન્ટ થઈ છે.
હા ભાઈ,
એમાં એક જ સબસ્ક્રાઈબર આવ્યો છે લ્યો ને.
હાલો
સોની કુલમાં નાખ દે.
આપણે બોગી બગડે પણ.
બગડે તો તું ધોવા લે.
તમે જોવો છો, નાના છોકરાઓ રમે છે અને તેમની મહેનત ખૂબ જ સારી એવી છે. તો એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર બને છે મિત્રો. તમે આ નાના છોકરાઓની મહેનતને જો તો એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર બને છે મિત્રો. તમે આ નાના છોકરાઓની મહેનતને જો તો એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર બને છે મિત્રો. આ નાના છોકરાઓ રમી રહ્યા છે, તેમની મહેનત પર આભારી છીએ, તો તેની માટે એક સબસ્ક્રાઈબર જરૂર બનશે મિત્રો.
હું કઈ મહેનત નહીં કરું. હું કરું છું, હું નહીં કરું.
કોમેન્ટ જરૂર લખજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈવ નો, તો કોમેન્ટ જરૂર કરજો અમને.
નવ જણા થઈ ગયા, નવ જણા.
નિશાળ આવી ત્યારે સો જણા જોતા હતા. જો આ છોકરાઓ રમે છે અને તમે જો એનું કામ જો, એનું કામ હું બતાવી રહ્યો છું નાના છોકરાઓનું. તમે ખૂબ જ સારું એવું કામ બતાવશે તમને. જો આ રમવાની એની રીત જો, આ રમવાની આ એને ખાડા કર્યા છે અને આ જો મોટો ખાડો કરી રહ્યો છે અને જો આ તે રમી રહ્યા છે નાના છોકરાઓ એક છે.
તારી તો ભલી થાય. નીકળ ભૂરિયા.
જો આ છોકરાઓ ખૂબ જ ખાટા થઈ ગયા છે, ખાટા એટલે ખાટા ખાટા લીંબુ જેવા.
કાલી વેરી વાળી વેરી.
જો આ છોકરાઓ ખાટા ખાટા લીંબુ જેવા થઈ ગયા છે, ટ્રેક્ટર ભરી રહ્યા છે. તમે જોવો છો, ટ્રેક્ટર ભરે છે અને તે રમે છે. એક સબસ્ક્રાઈબર, એક શેર, એક લાઇકની જરૂર છે મિત્રો. તમારી આ મહેનત પર આભારી છે કે તમે અમને એક સબસ્ક્રાઈબર કર્યા છે. સબસ્ક્રાઈબર બદલ ખૂબ જ આભાર તમારો. એક સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો.
મિત્રો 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 કા મીરુ
મિત્રો, મિત્રી, મોટરો, પાતળો, પાતળી, ગીતડી, ગોખડી, કાદડી.
હલો યાર યાર
જો છો આ છોકરાઓ રમે છે.
આયા ઠલવવાનું છે.
આ અમારે મોટા ભાઈ છે, મોટા મોટા ભાઈ રહેશે, આ તે રમે છે મોટા.
મિનિસ્ટર વડા જબર વીસી.
અને મિત્રો, એક સબસ્ક્રાઈબર જરૂર કરજો આ નાના છોકરાઓ માટે.
એલા પાણી કોક લઈ આવો જાઓ હવે.
તમારા મિત્રોને સેન્ડ કરજો.
ક્લાસ થઈ ગયો છે.
અને આ લાઈવ તમને બતાવી રહ્યો છું. નાના છોકરાઓ જો આ રમી રહ્યા છે. આ મારે મોટા ભાઈ છે, તે તેને બે રોટલા ખાવાની જરૂર પડે છે.
એલા ઓલું પાણી.
તે બે રોટલા ખાય છે એટલે ગમે એવું કામ હોય તે કરી નાખે છે.
પૈસા શું કરવા પી ગયો આવ?
રવા દે તો હવે.
આ જોવા દે.
આ લોકોને ખેતીવાડીમાં ખૂબ જ રસ છે,
તું આ જોવા જા ઘરે કોઈ.
હાથ નથી ધોવા.
એટલે તે ખેતીનું કામ કરી રહ્યા છે.
નાખવું છે બાટમાં.
બાકમાં નો હાલ.
ભાઈ, બાટમાં નાખવાનું પાણી.
જો કઈ રીતે ખોદે છે આ, તે સળિયું પણ હેઠી ઉતરી ગઈ છે.
ભેગા ગુરુ ટ્રેક્ટર ટ્રેક્ટર લાય.
તેઓ દાંત કાઢી રહ્યા છે.
ટ્રેક્ટર નો હાલવું જોઈએ. ટ્રેક્ટર લાવ્યું તો હું તને એક લાખો છે.
જો આ રમે છે, તેમની આ માટે એક સબસ્ક્રાઈબર જરૂર બને છે મિત્રો. તે ખૂબ જ રમી રહ્યા છે, ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તેમની માટે એક સબસ્ક્રાઈબર એરો એક લાઈક ઓર એક શેર જરૂર કરજો.
એમ નહીં, ભાર તો ભાર નહીં દેવાનું. બોલ, ધૂળ ભરવા આવી ત્યારે આમાં નહીં હાલતું. હાકું એમ તો આ નિશાન છે ને એમાં તારું મારે જગ્યાએ દોરવું છે, એટલે આ દોરવું લઉં છું. આ દૂર લે માં, આ બુરવાનું છે. હું મારવાનું છું.
જો તે રમી રહ્યા છે, તેમના માટે એક સબસ્ક્રાઈબર ઓર એક લાઈક ઓર એક શેરની જરૂર છે મિત્રો, તો તમે શેર જરૂર કરી દેજો.
તારે અહીંયા લેવા આવવાનું. તું અહીંયા લેવા આવ, માર કરું.
સાત જણા ક્યાં ગયા?
ઈ તારું ચડાવ.
મને ટ્રેક્ટર ચડાવવા લઈ જાઓ.
ઉભો રે, આને ઓલું નાવું.
પેલા તને વીરુએ કીધું તું.
હું કીધું તું?
આ ટ્રેક્ટર લે, તમે કહી દે. અત્યારે માથે કામ એક ફેરો એક ફેરો ઠલાઈ આવ્યું, હવે
મારે જો
જો છો મિત્રો, આ લોકોની મહેનત ખૂબ જ એવી છે, તે રમી રહ્યા છે.
નહીં મળે.
તેમને ફોન જોવો ગમતો નથી અને તે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. તો આની માટે એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબરની જરૂર છે.
હવે એટલે કેટલી વાર બોલજો?
જો તે મને પણ ખીજાય છે.
રામ ભરોસે. મીરુ
હું દસ પુશઅપ માર લઉં.
રમીને ધૂળ લીધી.
હવે હું ઘરે જાઉં છું.
જો તેઓ થાકી ગયા છે, તેમની ભૂખ, તેઓ ઘેરે જાય છે.
અહીંયા મેક દેવું છે બધે.
જો આની મહેનત જો તમે, જો આ મહેનત કરી રહ્યા છે, ખૂબ જ એવી સારી મહેનત કરી રહ્યા છે.
એવું ચાલુ છે આવું.
ઈટડા પડશે.
એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર આપના માટે અને મેરી માટે.
બોલે
તો જરૂર આ મહેનત તમે કરે છો તેમની માટે જોઈ શકો છો. આ મહેનત ખૂબ જ એવી છે, તે તેમની માટે એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો.
ભલે જાવ હોય તો હાલો.
આ ઘર તો ધોઈ.
આ જો આ છોકરાઓ જો ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે, બોમ્બે હાઈવે પર ચાલી
ધોઈ ભાઈ ભાઈ એ ધોઈને ભરવાની.
એ રહેવા દે, આપણે બપોર પછી રમવા નથી.
રહ્યા છે, બોમ્બે હાઈવે.
પણ આ પૂરી જાય ગોરધન ને આવશે ને ટ્રેક્ટર એવું
એ કાંઈ નો કે ભલે રવા દે ને.
જો આ છોકરાઓ જો બીતા નથી, અમે કોઈથી બીતા નથી.
કેમ એકવાર એ ભાઈ
જો આ નાનો છોકરો જો આવી રહ્યો છે, જો એમનું ટ્રેક્ટર પલટી મારી ગયું છે નેશનલ હાઈવે પર, નેશનલ હાઈવે પર પલટી મારી ગયું છે તેમનું ટ્રેક્ટર.
ઓ દીધું.
જો ટ્રેક્ટરના ઘા પણ કરી દીધા છે. જો આ ટ્રેક્ટર ટ્રેક્ટર એને પાર્કિંગ કર્યું છે અત્યારે, ટ્રેક્ટર અત્યારે પાર્કિંગમાં વહી ગયું છે અને તે
આયા નથી મૂકવો. એ જલ્દી આય.
અલા પકડ.
પાર્કિંગ કરી રહ્યા છે. તેઓ ટ્રેક્ટર સંતાડી રહ્યા છે, ટ્રેક્ટરને પિંજરામાં પૂરી દીધું છે અને આ આ મહેનત કરી રહ્યો છે. જો
અલે આ મૂક. ભાઈ પાટલા ને એવું બધું આય લાય.
જોઈ નથી.
દાવ છટછડિયાન મૂક.
જો અત્યારે હવે એને ભૂખ લાગી છે તે ઘેરે જવાના છે. તો આ છોકરાઓ જો તેમનો સાધન સામગ્રી જે એના મશીનો છે, મોટા મોટા ઓજારો તે મૂકી રહ્યા છે એના ગોડાઉનમાં, ગોડાઉનની અંદર મશીનો મૂકી રહ્યા છે.
ફૂલ તૈયાર.
જો આ નાના નાના છોકરાઓ ગોડાઉનની અંદર મૂકી રહ્યા છે, એમના ગોડાઉન છે, આ ગોડાઉનની અંદર માલ સામાન મૂકી રહ્યા છે.
આલે મીરવા.
જો આ એનું ગોડાઉન છે, ગોડાઉનની અંદર છોકરો નાનો જાય છે, જો કઈ રીતે જાય છે. જો
આપણે ટ્રેક્ટર
ગોડાઉનમાં માલ બધો પાર્કિંગ થઈ ગયો છે અને પાર્કિંગ થયા બાદ તેઓ
એ આપણે ટ્રેક્ટર રાખવાનું છે ઉપર.
અરે પાણી નો પડે, એક ટીપું નો પડે એવી રીતના પાણી.
પાર્કિંગ ખૂબ જ વોટર પ્રૂફ છે પાર્કિંગ, જ્યાં વરસાદની કોઈ પણ આગાહી હોય તો તેમને કોઈ તકલીફ પડે એવું નથી. તે વરસાદની ખૂબ જ સાવચેતી વાળું પાર્કિંગ છે.
એક નંબર.
જોવાનું પાર્કિંગ છે, એક નંબર પાર્કિંગ છે. આવું પાર્કિંગ લાખો રૂપિયા દેવા છતાં પણ ન મળે એવું પાર્કિંગ છે. એનું પાર્કિંગ છે.
બોલે કોઈ.
એનું પાર્કિંગ છે. હજી હમણાં એક જ નવો અમે વિડીયો બનાવીને મૂક્યો છે ભેંસનો, તે ભેંસનો વિડીયો જરૂર જોજો અને જરૂર કોમેન્ટ કરજો. મિત્રો, આ અમારા નિર્વાણભાઈ, એનું તેમના ટી શર્ટ પર સિંહ દોરેલા છે, મોટા મોટા હાવજો દોર્યા છે, પણ તેમને કોઈ જાતની બીક લાગતી નથી.
ઈ ગીર માંથી લાવેલા છે, રિસોર્ટ ગીર માંથી, ગીરના રિસોર્ટ માંથી લાવે.
આ અમારા ગીરના સિંહોનું ટેટસ છે, તે તેઓના ટી શર્ટ પર છે. જો જો જોવા સિંહ છે, તેમની પાછળ પણ મોટા મોટા સિંહ છે. સિંહની કોઈ ડર યા બીક નથી એમને. અને આ લોકો વાવણિયા પર ચડી રહ્યા છે. વાવણીઓ ચડાય નહીં પણ ચડે છે. આ પણ આવી રહ્યો છે છોટા ઉસ્તાદ. જો તેમના હાથ, જો હાથ બતાય તો આ જો એના હાથ કેટલા કાળા કાળા મસ્ત થઈ ગયા છે અને તેઓ જો રમી રહ્યા છે.
ઓ
હાલો હાલો, અહીંયા ઉપર
આ સાતમ આઠમની મોજ કરી રહ્યા છે. અમને ફરવા જવું ગમતું નથી, પણ અમને વાડીએ જવું ગમે છે. આ લોકો જો વાવણિયા પર રમી રહ્યા છે.
ઢીંટક ઢીંટક ઢીંટા કટા ગલગોટો મેં ઝુકી ને લીધો ઢીંટક ઢીંટક ઢીંટા કટા
શૂટિંગ લીધો જિંતા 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 કલા
ગલગોટો રમી રહ્યા છે. ગલગોટો એક વખત ફરીથી
ગલગોટો મેં ઝુકી ને લીધો ઢીંટક ઢીંટક ઢીંટા કટા મેં ઝુકી ને લીધો ઢીંટક ઢીંટક ઢીંટા કટા.
તા જિંતા કલા ગલ ગટો મેં શૂટિંગ લીધો જિંતા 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 કલા
હવે આ ઉતરી ગયા છે ગલગોટો.
ઉઈ હવે આઈનન કરો.
હવે આ મોટા અમારી ટેલર પર જાય છે, તે તમે જોવો છો મોટું ટેલર છે.
ઢીંટક ઢીંટા કટા ગલગોટો મેં ઝુકી ને લીધો ઢીંટક ઢીંટક
ગલગોટાનું સોંગ તે ગાઈ રહ્યા છે ગલગોટો.
ગલગોટો મેં ઝુકી ને લીધો ઢીંટક ઢીંટક
જિંતા કલા
ઢીંટક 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 ગજા ઢીંટક.
એ ગરબા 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 રે ગરબા, મારા ગરબા મસ્તના ગરબા.
મારા તો વગાડે તો મોરલીને પૂરમ દીકરા.
હોય હોય એવું નહીં કરવાનું,
કોણ છે?
એવું શું કરે છે?
ગલગોટો મેં
જો આ છોકરાઓ કોઈનું કીધું કરે નહીં, કોઈનું કીધું માને નહીં, એવા અમારા છોકરાઓ છે. એ વાડ વાગી જશે. આ છોકરાઓને ના પાડો તમે કોમેન્ટ લખીને.
કાયા કાઢ ને.
અય ગંથુ રહ દે ગંથુ. આ જો છોકરાઓ માનતા નથી, એના વાગી જશે તો દવાખાને કોણ લઈ જશે? આ મોટા અમારા
ગલગોટો મેં ઝુકી ને લીધો.
હાલો હાલો
તારું તો ભલી થાય.
મિત્રો, એક લાઈક ઓર એક સબસ્ક્રાઈબર જરૂર કરજો. તમારા ફ્રેન્ડ સર્કલોને મોકલજો. આ અમારો લાઈવ વિડીયો છે. અમે અમારા પ્લોટની અંદર કામ કરી રહ્યા છે અને આ છોકરાઓ જો રમી રહ્યા છે અમારી સાથે. ઝીંચા ઝીંચા કા ઝીંચા તા ઝીંચા કા ઝીંચા કા ઝીંચા તા, આ છોકરાઓ રમી રહ્યા છે.
બાવળિયા ઉપર ચડી યાર.
મિત્રો, તમારા હવે આ લોકો જાય છે ઘેરે, તો હું તમને પછીના લાઈવ પર તમને બતાવીશ.